શહેરના ગોરવા વિસ્તારમાં બાઇકના હપ્તા પિયરમાંથી લાવવા માટે પત્નીની હત્યા કરી ફરાર પતિની આખરે પોલીસે ધરપકડ કરી છે. શહેરના ગોરવા વિસ્તારમાં મોઇન ખાન પઠાણે બાઇકના હપ્તા પિયરમાંથી લઈ આવવા માટે પત્ની નિસારબાનુ સાથે ઝઘડો કર્યો હતો અને ગુસ્સામાં નિસારબાનુના માથામાં લોખંડનો તવો મારી દીધો હતો, જેમાં નિસારબાનુનું સારવાર પૂર્વે મોત થયું હતું. જે ઘટના બાદ મોઇન ખાન પઠાણ ભાગી ગયો હતો અને ગોરવા પોલીસે ફરિયાદના આધારે મોઇન ખાન વિરુદ્ધ નવી કલમ હેઠળ હત્યાનો ગુનો દાખલ કરી તેની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન ગોરવા પોલીસે મોઇન ખાન જવાહરનગર સ્થિત બોરિયા તળાવ પાસે ફરતો હોવાની ગોરવા પોલીસને માહિતી મળી હતી, જે માહિતીના આધારે મોઇનને બોરિયા તળાવ પાસેથી પકડી પાડ્યો હતો. પોલીસ પૂછતાછમાં નિસાર બાનુ પર હુમલો કરી મોઇન ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો, પણ પત્નીનું મોત થયું હોવાનું જાણવા મળતા vadodara આવ્યો હતો અને પોલીસના હાથે પકડાઈ ગયો હતો. પત્નીની હત્યાના સમગ્ર બનાવ સંદર્ભે vadodara શહેર એસીપી બી ડિવિઝન આરડી કવાએ પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપી હતી.
સમગ્ર બનાવ જોતા મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાઇલ અશરફ પઠાણના દીકરી નાસિર બાનુના મેરેજ મોઇન ખાન ભૂરે ખાન પઠાણ સાથે કરેલા હતા. આ નાસિર બાનુ અને ભૂરે ખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતેલી હતી. જે અનુસંધાને તારીખ સત્યાવીસના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલ હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને પહેલી તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જનરલી એવું એમનું એટીટ્યૂડ હતો કે ભાઈ એ યુપી સાઈડ ભાગી ગયો હતો, પણ ત્યાંથી પાછો અહીંયા gujarat આવી ગયો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે ટીમોને રવાના કરી અને અંગત બાતમીદારોથી હકીકત એવી મળી કે વિસ્તારમાં જ છે અને એ અનુસંધાને એમને ટ્રેસ આઉટ કરી અને હાઈજેક કરવામાં આવ્યા. હા, એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા, એમના ફરિયાદીની પણ એવી રજૂઆત છે અને એમને બાઇક પણ હપ્તે લઈ આપી હતી અને બાઇકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે, એટલે નિશારબાનું મરણ જનાર છે, એમને એવું કીધું કે ભાઈ તારા પપ્પા પાસેથી તું આ બાવીસ હજાર રૂપિયા લઈ આવ્યો તો આપણો હપ્તો ભરાઈ જાય, નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ. અને જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ, એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના બાવીસ હજાર રૂપિયા આપો મને.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.